ભારત અને પાકિસ્તાન યુદ્ધ જેવી હુમલો કર્યા બાદ બંને દેશો વચ્ચે યુદ્ધની તણાવ જેવી સ્થિતિ વચ્ચે ભારતની નૌકાદળની તાકાત પ્રતિબિંબ કહેવાતું આઈ એન એસ સુરત જહાજ ખાતે આવેલ અદાણી પોર્ટ પર આવી પહોંચ્યું હતું જે રાજ્યભરમાં સાંસદ ગોવિંદ ધોળકિયા અને કલેક્ટરે આઈએનએસ સુરતનું સ્વાગત કર્યું હતું ભારતની નૌકાદળની તાકાતનું પ્રતિબિંબ માનાતું આધુનિક લડાકુ જહાજ આઈએનએસ આજે સુરતના હજીરા સ્થિત અદાણી પોર્ટ પર સન્માનપૂર્વક પહોંચી ગયું છે યુદ્ધ જેવી તણાવભરી સ્થિતિ વચ્ચે આઈએનએસ સુરતનું ગુજરાતમાં આગમન રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે આ આઈએનએસ સુરતે ભારતનું સ્વદેશી રીતે નિર્મિત એક અતિ માર્ગદર્શક મિસાઇલ વિનાશક છે જે ભારતીય નૌકાદળના વિઝન મેક ઇન ઇન્ડિયા હેઠળ તૈયાર કરવામાં આવ્યું છે આ જહાજે દુશ્મનોના દરિયાઈ હુમલાઓને પગે છાપ આપવાની અને આત્મરક્ષા સાથે હુમલો કરવાની સમર્થતા ધરાવે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અગાઉ આ જહાજનું લોકાર્પણ કર્યું હતું અને તે પછી પહેલીવાર આ જહાજ ગુજરાતમાં કોઈ પોર્ટ પર આવ્યું છે સુરતના અદાણી પોર્ટ પર તેનું આગમન માત્ર પ્રોટોકોલ પૂરતું નથી પરંતુ તણાવભરી આંતરરાષ્ટ્રીય સ્થિતિમાં દેશની તૈયારી દર્શાવતું છે જહાજના આગમન સમયે રાજ્યસભાના સભ્ય ગોવિંદભાઈ સુરત જિલ્લા કલેક્ટર અને અને અધિકારીઓ હાજર રહ્યા હતા તેમણે ધ્વજવંદન જહાજ નું સ્વાગત કર્યું હતું આઈએનએસ સુરત આગામી બે દિવસ સુધી સુરતમાં રહેશે આ સમયગાળા દરમિયાન પોલીસ અધિકારીઓ સેના પ્રતિનિધિઓ એનસીસી એટલે કે નેશનલ કેડેટ કોર્પસના વિદ્યાર્થીઓ તેમજ સામાજિક અગ્રણીઓ અને વિદ્યાર્થીઓને જહાજની અંદરથી મુલાકાત લેવા અને તેના કાર્યોની રૂપરેખા જાણવા મળશે આવનારા દિવસોમાં સમગ્ર રાજ્યમાંથી લોકો માટે નિયત સમયગાળામાં પ્રવાસ યોજવામાં આવશે લોકો આઈએનએસ સુરતની આર્કિટેક્ચર તેના મિસાઇલ લોન્ચિંગ સિસ્ટમ રડાર કોમ્યુનિકેશન ડેક અને અન્ય વ્યવસ્થાઓને નજીકથી જોઈ શકશે આઈએનએસ સુરતમાં બ્રહ્માસ મિસાઇલ સિસ્ટમ સૌથી આધુનિક રડાર તંત્ર ઇલેક્ટ્રોનિક વોરફેર સાધનો અને સુપર સોનિક સેન્સર્સ જેવા તદ્દન આધુનિક સાધનો સજ્જ છે તે દુશ્મન દેશોને કોઈ પણ દરિયાઈ હરકત સામે તરત પ્રતિક્રિયા આપી શકે છે પત્રકાર પરિષદ દરમિયાન નૌકાદળના અધિકારીએ જણાવ્યું હતું કે આઈએનએસ સુરત એ માત્ર એક જહાજ નથી તે ભારતીય નૌકાદળની શક્તિ અને આત્મનિર્ભર ભારતનું જીવંત ઉદાહરણ છે